પાણી વેરા જેવી રકમ ઉઘરાવવામાં આવે છે તેમ છતાં સોસાયટીમાં સફાઈ લાઇટ અને પાણી જેવી કોઈ મૂળભૂત સુવિધા ઉપલબ્ધ નથી જે છતાં પંચાયત હવે ધમકીભરી માંગણીની નોટિસો પાઠવી રહી છે જેમાં લખ્યું છે કે જો વેરો નહીં ભરો તો મકાનો પર કાર્યવાહી કરવામાં આવશે નાગરિકોએ આ પગલાંને તાનાશાહી ગણાવી વેરા નોટિસો રદ કરવાની અને સુવિધાઓ પુનઃસ્થાપિત કરવાની માંગણી કરી છે

કહેવામાં આવે છે કે ત્રણ થી ચાર ગણો વેરો લેવામાં આવે છે ગ્રામ પંચાયત લીમડી દ્વારા સાચી વાત છે વેરો વધી ગયો છે એમ કેવું છે એમનું એવું છે તમને ગ્રામ સભામાં બોલાવે છે તમને ગ્રામ સભા થાય ત્યારે તમને બોલાવવામાં આવે છે ના ના નથી બોલાવવામાં આવતા તમને બોલાવવામાં આવે છે શું નામ છે તમારું નિરાલીબેન ચંદ્ર કોણ મળ્યા અચ્છા નિરાલીબેન અહીંયા જે ગ્રામ પંચાયત દ્વારા જે વેરો વેરાનું જે હું અત્યારે આવેલો છું અહીંયા મને બોલાવવામાં આવ્યો છે કે અહીંયા વેરો જે જોઈએ એનાથી પણ ત્રણ ગણો કે ચાર ગણો વેરો લે છે આ લોકો અને એમાં લાઇટની સુવિધા છે ના નથી પાણીની સુવિધા છે પાણીની બી સુવિધા નથી પછી થામલાનું લાઇટની સુવિધા છે કસ્તી જ નથી સુવિધા સફાઈ સફાઈની સુવિધા કસ્તી સફાઈ સફાઈ કસ્તી જ નથી કોઈ જાતની સુવિધા જ નથી અમારે તો આ આ લોકો ગ્રામ પંચાયત વાળા છે વેરો લે છે બસ આ લોકો એમની મરજી ઠોકે છે સફાઈ વેરો ને બદલ પાણી વેરો ને માટે કશું છે જ નહીં અમાર પાસે કે પાણી વેરો પાણી આવતું નથી નથી સફાઈ કરવા કોઈ આવતું નથી કશું ને તો એ અમારે પાસે પૈસા ઉઘરાવે છે એના અમે ટેન્કરો નખાડી છે પાણી ના ખુદ ના કરાવેલા છે ગ્રામ પંચાયત વાળા ધમકી આપે છે તમને હા લોકો ધમકી આપે શું કે છે નહીં આવો તમારા ઘર જપત કરી લેશું ને એમ કરી ન આવો તો ન વેરો ભરો તો તમારા મકાન જપ્ત કરી લેશ અચ્છા જો અહીંયા કહેવામાં આવે છે કે ભાઈ એમનો જો વેરો બે વર્ષનો વેરો છે એ ન ભરશો ને તો પણ મકાન જપ્ત કરી લેવામાં આવશે એવી આ લોકો ગ્રામ પંચાયત દ્વારા ધમકી આપવામાં આવે છે શું નામ છે તમારું આજે આનંદીલા આ સમગ્ર ઘટના શું છે બસ આ ગંદકી છે પાણી ની સુવિધા છે પાણી ગંદકી ગંદકી છે પાણી સુવિધા નથી અને અહીંયા કોઈ લાઇટ નું સુવિધા નથી રાત્રે અંધારું પડે છે લીમડી ગ્રામ પંચાયતમાં રજૂઆત કરેલી છે જે ગ્રામ પંચાયતની અંદર તમને નોટિસ ફટકારવામાં આવી છે તો તેનો વેરો તમે ભરો છો ના આજ સુધી નથી ભર્યો પણ આ લોકો વધારે ઓવરડુ માંગે છે એટલે અમે નથી ભરી શક્યા અહીંયા જે ગ્રામ પંચાયતની અંદર જે વેરો ભરવામાં આવે છે તેની પાવતી છે એમાં લખેલું છે કે નવસો રૂપિયા વેરો ભરે છે સફાઈ વેરો પાણી વેરો લાઈટ વેરો આ બધો લગાવવામાં આવે છે એના કરતાં પણ અત્યારનો એક પોચ છે કે જેની અંદર ઘરવેરો છત્રીસો બતાડ બતાવે છે ત્રણ વર્ષનો અને અહીંયા ત્રણસો સાઠ તાલુકા તાસેસ વેરો નથી તો પણ આ લોકો એ બધું લખીને ફટકારી છે અમાન કીધું છે કે એક મહિનાની અંદર આ પૈસા નહીં ભરો તો તમાર કાર્યવાહી કરવામાં આવશે અથવા મકાન જપ્ત કરવામાં આવશે તો અહીંયા તમારા લાઇટ આ થાંભલા ઉપર લાઇટ તો છે નહીં અહીંયા પાણીની કોઈ સુવિધા છે ના કેટલા તમે અત્યારે રો છો તમે પંચાયતવાળા કોઈ તપાસ માટે આવે છે ના અમારી અરજીઓ પેન્ડિંગમાં એમની જોડે પડી છે આવતા નથી તમે પંચાયતમાં અરજી કરેલી છે ઓ કરેલી છે એમાં તમે તલાટી કમંત્રી શું કહેવા માંગે છે એ તઈ મળતા જ નથી તલાટી કમંત્રી મળતા નથી અને સરપંચ સરપંચ પણ નહીં મળતા સરપંચ પણ નથી મળતા તમારી શું રજૂઆત છે સરકારને અમારી રજૂઆત છે કે અમારી જોડે આવું ખોટું માંગણું કેમ કરવામાં આવે જ્યારે સ્થળ પર સુવિધા હોય અને અમે પૈસા ન આલતા હોય તો મન આવી ધમકીઓ આલે આલે સુવિધા કરી અહીંયા જે વેરો ભરવામાં આવે છે એનાથી પણ ચાર ગણો વેરો અત્યારે પંચ ગ્રામ પંચાયત લીમડીની અંદર કરી દેવામાં આવ્યો છે તેમાં લોકોને હાલાકી ભોગવી પડી રહી એવું લાગી રહ્યું છે અહીંયા